જય શ્રી સ્વામિનારાયણ. આજના સત્સંગની અંદર ભગવતી માં લક્ષ્મીજી વૃંદાવનની અંદર વિહાર કરે છે તેના શાસ્ત્ર પ્રમાણ આપણે આપવાના છે. સ્વામિનારાયણ સંપ્રદાયના શિક્ષાપત્રીના શ્લોક નંબર એક, ભગવાન શ્રી સ્વામિનારાયણ સ્વયં પોતે પોતાના ઈષ્ટદેવનું જે મંગલાચરણ કરે છે, વામે યસ્ય સ્થિતા રાધા શિષ્ય યસ્યાસી વક્ષસ્તિ વૃંદાવનમ વિહારમ તમ શ્રી કૃષ્ણમ હૃદય ચિંતયે. આમાં જે વૃંદાવનમ વિહારમ તમ, બરાબર, શ્રી કૃષ્ણમ હૃદય ચિંતયે એની અંદર છે, તેમાં જે લક્ષ્મીજીની વાત કરવામાં આવી છે વૃક્ષસ્થળને વિશે અને વૃંદાવનમાં જે વિહાર છે એ બાબત ઉપર ઘણા માણસોને સંશય થાય છે કે રાધિકાજીની ઉપસ્થિતિ તો શાસ્ત્રની અંદર દર્શાવી છે કે રાધિકાજી છે તે ભગવાન સાથે વૃંદાવનમાં વિહાર કરે છે, પણ ભગવતી માં લક્ષ્મીજી તેમનું એમ કે વૃંદાવનમાં હોવું આ એક અજુગતું લાગે છે. આ બાબતની ચર્ચા ભગવાન શ્રી સ્વામિનારાયણના કૃપાપાત્ર શિષ્ય એવા શ્રી શતાનંદ સ્વામીએ શિક્ષાપત્રી અર્થદીપિકાની અંદર તેમજ આદિ આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજે શિક્ષાપત્રી ભાષ્યની અંદર ખૂબ વિસ્તારથી કરેલી છે. હવે ભગવાન છે તે તો પોતે સ્વયં અક્ષરધામાધિપતિ નરાકૃતિ ધારણ કરે છે, ત્યારે ક્યારે રામ કૃષ્ણ એટલે રામ શ્યામને ઘનશ્યામ રૂપે આ ધરા ઉપર આવે છે, તેમ ભગવાનના જે લક્ષ્મીજી છે, મા રાધિકાજી છે, તેના અવતાર પણ શાસ્ત્રમાં વર્ણવેલા છે. ખાસ કરીને આપણે જોઈએ તો વિષ્ણુ પુરાણની અંદર સ્પષ્ટ રીતે કહેવામાં આવેલું છે કે રામા અવતાર ફેરી લક્ષ્મીજી હતા તે સીતા રૂપે આવ્યા હતા અને કૃષ્ણ અવતારની અંદર રૂકમણી રૂપે આવ્યા હતા. તો રૂકમણી રૂપે જે લક્ષ્મીજી આવ્યા હતા, આ મનુષ્ય આકૃતિ ધરીને ભગવાન જ્યારે આ ધરા ઉપર આવે છે ત્યારની વાત છે. તો એમનું લક્ષ્મીજી જે છે કૃષ્ણ અવતારની વિશે રૂકમણી રૂપે આવેલા, તો તેમનું દ્વારકાની અંદર તેમની લીલા ચરિત્ર દર્શાવવામાં આવ્યા છે, પણ વૃંદાવનની અંદર તેમની ઉપસ્થિતિ છે નહીં. તો આ બાબતની આપણે ચર્ચા કરવાની છે. આવી કોઈ શંકા ઉપસ્થિત કરે તો તેનું સમાધાન આ ગ્રંથની અંદર કરવામાં આવ્યું છે, બરાબર.
ભગવાન સ્વામિનારાયણ સ્વયં પોતે ભગવાન હતા તો પણ પોતાના શિષ્યોને માટે આ શિક્ષાપત્રી લખે છે. એટલે સદાચાર માટે સ્વયં આ શિક્ષાપત્રીમાં પોતે આ શ્લોક ભગવાન કહે છે કે કોઈ પણ કાર્ય હોય તેમાં પરમાત્માનું ધ્યાનરૂપ મંગલાચરણ કરીએ તો કોઈ પણ કાર્યની અંદર વિઘ્ન આવે નહીં. એ બાબતની વિસ્તારથી આની અંદર ચર્ચા કરવામાં આવી છે. એટલે ભગવાન પોતે સ્વયં આ ધ્યાન કરે છે. હવે જે ભગવાન અહીંયા વૃંદાવનમાં આવ્યા તો શતાનંદ સ્વામી આ શિક્ષાપત્રી અર્થદીપિકાની અંદર અને શતાનંદ સ્વામીએ બીજી પણ એક શિક્ષાપત્રી ઉપર અન્વય દીપિકા નામની ટીકા વાસ્ય કરેલું છે. તેની અંદર સ્પષ્ટ રીતે કહે છે કે મનુષ્યના નયન ગોચર વર્તતા નથી એવા લક્ષ્મીજી અદ્રશ્ય રૂપે વૃંદાવનને વિશે કે વિહાર કરે છે. એટલે કે અદ્રશ્ય રૂપે વૃંદાવનમાં છે અને નરાકૃતિ જે મનુષ્યો છે તેમને કે દ્રષ્ટિગોચર થાય છે તેવા રૂપે દ્વારકાની અંદર છે, મા રૂકમણી રૂપે. એટલે આમ જોઈએ તો પંચરાત્ર શાસ્ત્ર તેમજ આપણે વાસુદેવ મહાત્મ્ય ગ્રંથની અંદર સ્પષ્ટ રીતે લખવામાં આવ્યું છે કે ભગવાનની જ્યાં જ્યાં ઉપસ્થિતિ છે ત્યાં ત્યાં ભગવતીમાં રાધા અને લક્ષ્મીજીની ઉપસ્થિતિ છે છે ને છે, તેનું સાહચર્યપણું છે છે ને છે જ. હવે ભગવાન શ્રી હરિએ મા લક્ષ્મીને પોતાના વૃક્ષસ્થળને વિશે નિત્ય નિવાસ આપેલો છે. વૃક્ષસ્થળ એટલે કે આપણે જોઈએ તો ભગવાનના જે વૃક્ષસ્થળની અંદર જે વાળનો ગુચ્છો છે તેની અંદર લક્ષ્મીજીનો વિહાર કીધેલો છે. બરાબર, નિત્ય છે પાછો એ વિહાર એમ કે. એટલે જ્યારે જ્યારે એમ કે ભગવાનના અવતારો થાય છે ત્યારે ત્યારે ભગવાનની સાથે સાથે લક્ષ્મીજી પણ હોય હોય ને હોય જ છે. ચાહે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થયો, બરાબર, ત્યારે તેઓ શ્રી ગોકુળમાં હતા ત્યાં પણ મા લક્ષ્મી હતા. વૃંદાવનમાં ગયા ત્યાં પણ મા લક્ષ્મી હતા. પછી ત્યાંથી મથુરા ગયા ત્યાં પણ લક્ષ્મીજી હતા, બરાબર. દ્વારકા ગયા ત્યાં પણ હતા. પછી હસ્તિનાપુર ગયા ત્યાં પણ એમની ઉપસ્થિતિ હતી. એટલે રાધા લક્ષ્મી સાથે ને સાથે જ હતા. હવે અમુક માણસ કહે છે કે રાધા રાધિકાજી છે તે ફક્ત ને ફક્ત એમ કે વૃંદાવનમાં જ છે, એમ કે લક્ષ્મીજી છે તે ફક્ત ને ફક્ત દ્વારકાની અંદર જ છે. આ બાબત શાસ્ત્ર આધારે જોઈએ તો એની વાત સાચી પણ છે. અને બીજી રીતે આપણે જો દિવ્ય દ્રષ્ટિએ જોઈએ તો ભગવાનની આ જે શક્તિઓ છે તે શક્તિઓ ભગવાનથી ક્યારે પણ પૃથક હોતી નથી. શક્તિ એટલે શું?
અપૃથક સિદ્ધ જે છે તેને જ શક્તિ તરીકે કહેવામાં આવી છે. એટલે ભગવાનની આ રાધા અને લક્ષ્મી જે શક્તિઓ છે તે ભગવાનનું અભિન્નપણું છે, ભગવાનની સાથે ને સાથે રહે છે, એટલે ભગવાનનું એક અંગ જ છે, બરાબર. અને ભગવાનના ધામની અંદર, અક્ષરધામની અંદર પણ વાસુદેવ મહાત્મ્ય ગ્રંથ અને પંચરાત્ર શાસ્ત્રની અંદર સ્પષ્ટ રીતે લખેલું છે કે રાધા અને લક્ષ્મી ભગવાનના એક આસનની સાથે જ બિરાજમાન છે. જ્યાં ભગવાનનું જે આસન, જે સિંહાસન કીધું, એ સિંહાસનની સાથે જ એક બાજુ લક્ષ્મીજીની એક બાજુ રાધિકાજી બે નિત્ય નિવાસ કરીને રહ્યા છે ભગવાન સાથે. એટલે એમનું સાધર્મ્યપણું સ્પષ્ટ રીતે બતાવવામાં આવ્યું છે ભગવાનની સાથે. એટલે ક્યારે પણ કોઈ પણ માણસોએ એવો વિવાદ કરવો નહીં કે લક્ષ્મીજી છે તેનો વૃંદાવનમાં એમની ઉપસ્થિતિ નથી, સ્થિતિ નથી, બરાબર. ભગવાન સ્વામિનારાયણે આ જે શ્લોક લખેલો છે તે પોતાના જે લક્ષ્મી અને રાધિકાજી વચ્ચે કોઈ પણ વૈષમ્યપણું નહીં આવે. આજે જોઈએ તો ઘણા સંપ્રદાયો છે તે ફક્ત ને ફક્ત માં ભગવતી લક્ષ્મીજીને માને છે, તો જ્યારે કેટલાક કહેવાતા સંપ્રદાયો ફક્ત ને ફક્ત માં ભગવતી રાધિકાજીને માનનારા છે. જે રાધિકાજીને માને છે તે લક્ષ્મીજીને ગૌણ કરે છે, જે લક્ષ્મીજીને માનનારા સંપ્રદાય છે તે રાધિકાજીને ગૌણ કરે છે. જ્યારે ભગવાન સ્વામિનારાયણે સ્વયં આ શિક્ષાપત્રીના પહેલા શ્લોકની અંદર પોતે એવું બતાવ્યું કે રાધા અને લક્ષ્મી એ બે મારી પત્નીઓ છે, મારી શક્તિઓ છે એમ કે, અને અક્ષરધામની અંદર નિત્ય એમ કે તેનો નિવાસ છે તે પણ મારા સિંહાસનની અંદર. આ સમગ્ર બાબત ભગવાનની પરાવાણી રૂપ એવા જે આ બધા ગ્રંથોના આધાર લઈને પંચરાત્ર શાસ્ત્ર છે કે શ્રીમદ ભાગવત છે, વિષ્ણુ પુરાણ છે, એને ટાંક લઈને શિક્ષાપત્રી ભાષ્ય અને શિક્ષાપત્રી અર્થદીપિકાની અંદર સ્પષ્ટ રીતે લખાયેલા છે. એટલે ભગવાનના વૃંદાવનની સાથે જે પણ લીલા છે તેની અંદર લક્ષ્મીજીનો સાથે નિવાસ છે જ. હું તમને ભાગવતના પ્રમાણ આપીશ. આ સમગ્ર બાબતનું સંશોધન કરનાર શતાનંદ સ્વામી છે, બરાબર. એટલે શતાનંદ સ્વામીએ ભગવાનની અસીમ કૃપાથી આ ગ્રંથની રચના કરી છે અને ગ્રંથની રચના કરીને ફક્ત ને ફક્ત તેત્રીસ દિવસમાં શિક્ષાપત્રી અર્થદીપિકા ગ્રંથની રચના કરીને ભગવાન શ્રી હરિને ચરણારવિંદની અંદર સમર્પિત કર્યું હતું ભર સભાની અંદર. ભગવાન શ્રી હરિ આ ગ્રંથ જોઈ, વાંચી અને સભામાં વંચાવ્યો. ઘણા પ્રસન્ન થઈને શતાનંદ સ્વામીના મસ્તક ઉપર બે પોતાના હાથ મૂક્યા અને પોતાના ગળામાંથી એક પુષ્પમાળા પહેરાવી અને પોતાના રાજીપો દર્શાવ્યો અને કહ્યું કે મારા હૃદયનો જે હૃદગત અભિપ્રાય હતો ત્યાં શતાનંદ સ્વામી આ શિક્ષાપત્રી અર્થદીપિકાની અંદર કે સમગ્ર આવરી લીધો છે. એટલે ભગવાન સ્વામિનારાયણની શિક્ષાપત્રી કોઈ સમજવી હોય તો આ શતાનંદ સ્વામી કૃત શિક્ષાપત્રી અર્થદીપિકાના શ્લોક અવશ્ય જોવા પડે અને એના અનુસાર જ એના અર્થઘટન કરવા પડે. શિક્ષાપત્રીના શ્લોક પોતે પોતાના મનગઢિત અર્થ કરે તો એ અર્થ ક્યારે પણ માન્ય ન રખાય, કારણ કે જે લેખક ભગવાન શ્રી સહજાનંદ સ્વામી, ભગવાન શ્રી સ્વામિનારાયણ સ્વયં કહે છે કે મારી લખેલી શિક્ષાપત્રી તેના જે અર્થ છે, મારો હૃદયનો જે અભિપ્રાય છે, ત્યાં શતાનંદ સ્વામી શિક્ષાપત્રી અર્થ દીપિકા ટીકાની અંદર સમગ્ર આવરી લીધો છે. આજથી લગભગ સો વર્ષો પહેલાં રામાનુજ સંપ્રદાયના, રામાનુજા ભગવાન શ્રી રામાનુજા સંપ્રદાયના પ્રકાંડ પંડિત વિદ્વાન સત કૃષ્ણ એમ્બારકાચાર્ય તેમજ વડતાલના વેદાંતાચાર્ય, વ્યાકરણાચાર્ય, તેમના શિષ્ય કૃષ્ણ એમ્બારકાચાર્યના શાસ્ત્રી હરિજીવનદાસજી, તેઓ બે મળી અને આ શિક્ષાપત્રી અર્થદીપિકા, રઘુવીરજી મહારાજ કૃત શિક્ષાપત્રી ભાષ્ય અને ભગવત પ્રસાદજી મહારાજ કૃત શિક્ષાપત્રી ઉપર જે ભાષ્ય થયું તે ત્રણે ત્રણ મળી અને એક ગ્રંથની રચના કરી છે સંસ્કૃતમાં, બરાબર? ત્રણ ત્રણ ગ્રંથો લીધા છે અને તેઓ શ્રીઓએ એવું સંશોધન કર્યું છે કે આ શિક્ષાપત્રીના બસો બાર શ્લોક છે તે ત્રણસો ને છેતાલીસ શાસ્ત્રોની અંદર આ બસો બાર શ્લોક આવે છે. ત્રણસો ને છેતાલીસ શાસ્ત્રોના નામ આ શિક્ષાપત્રી સંસ્કૃતની અંદર જે બહાર પાડી છે ત્રણ ટીકા, બરાબર, તેની પાછળ આપવામાં આવ્યા છે. દાખલા તરીકે આ શ્લોકની વાત કરીએ તો વાત કરી કે ભાઈ લક્ષ્મી સાથે એમ કે વૃંદાવનમાં વિહાર કરે છે એમ કે તેવું કયા કયા ગ્રંથ કયા કયા ગ્રંથની અંદર લખેલું છે, તો એ જે પ્રમાણ આપ્યા તે કયા કયા શાસ્ત્રમાં કયા કયા સ્થાન પર કયા કયા શ્લોક તે સમગ્ર વિસ્તારથી આ શિક્ષાપત્રીની ટીકાની પાછળ કૃષ્ણ એમ્બારકાચાર્ય જે પંડિતજી તેમજ શાસ્ત્રી હરિજીવનદાસજીએ લખી અને સંપ્રદાય ઉપર નહીં પણ સમગ્ર હિન્દુ સંસ્કૃતિ ઉપર બહુ મોટી કૃપા કરી છે. આજના સમયમાં જોઈએ તો કોઈ મને એવું નથી લાગતું ભારત વર્ષની અંદર કોઈ વિદ્વાન હોય કે સાડી ત્રણસો શાસ્ત્ર તેઓ શ્રીને ખબર હોય કે તેનો અભ્યાસ કર્યો હોય. ત્રણસો ને છેતાલીસ શાસ્ત્રનું દોહન કરીને ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રી લખી છે. દાખલા તરીકે ચોરી કરવી નહીં એવું ભગવાન શ્રીએ શિક્ષાપત્રીમાં લખ્યું, બરાબર? તો ક્યાં ક્યાં કયા ગ્રંથની અંદર આ ચોરી નહીં કરવી તેના પ્રમાણ આ શતાનંદ સ્વામીએ આદિ આચાર્ય રઘુવીરજી મહારાજ અને ભગવત પ્રસાદજી મહારાજે, આચાર્ય શ્રી ભગવત પ્રસાદજી મહારાજે લખેલા છે. તેના સ્થાનકો, ગ્રંથના નામ, શ્લોક, અધ્યાય સમગ્ર આ બાબતની વિસ્તારથી ચર્ચા કરવામાં આવી છે. માટે સ્વામિનારાયણ સંપ્રદાય માટે આ શિક્ષાપત્રી જેટલી અગત્યની છે તેટલી જ શિક્ષાપત્રીમાં શ્રીજી મહારાજે લખેલું છે સર્વ જીવ હિતાવ, દરેક જીવ પ્રાણી માત્ર માટે પણ આ શિક્ષાપત્રી એટલી જ હિતાવહ છે. આવી શિક્ષાપત્રી ભાષ્ય છે રઘુવીરજી મહારાજનું, તેના બારમા શ્લોક ઉપર જ્યારે ટીકા ભાષ્ય કરવાની હતી, બરાબર, તેમાં યજ્ઞને અર્થે જે પશુઆદિકની હિંસા ન કરવી એ જે મીમાંસા દર્શન જે ભણેલા હોય એવા પ્રકાંડ પંડિતો ને પણ આનું જે ગુજરાતી કરવું બહુ કઠિન પડ્યું હતું અને આ કાર્યમાં ગઢડાના શાસ્ત્રી જ્ઞાનપ્રકાશદાસજી અને કાશી પંડિત, એટલે આમ જોઈએ તો ભગવાન રામાનુજાચાર્યના જ પંડિત હતા, જે ત્રિવેદી હતા, બરાબર. તેઓ શ્રી અત્યારે હાલમાં કાશીના અધ્યાપક છે. તેઓની મદદથી આ અર્થઘટન કરેલું છે બારમા શ્લોકનું. અને હાલમાં શિક્ષાપત્રી અર્થદીપિકા જે કાશીના વિદ્યાર્થીઓ માટે અભ્યાસક્રમની અંદર પણ આવરી લેવામાં આવી છે. શિક્ષાપત્રી એ સમગ્ર વૈદિક છે અને એના અંદર આપેલા જે બધા શાસ્ત્રના પ્રમાણો છે તે પણ વૈદિક છે, બરાબર. સાડી ત્રણસો શાસ્ત્ર, ત્રણસો છેતાલીસ શાસ્ત્રના પ્રમાણ, બરાબર. કોઈ ગ્રંથના નામ પણ સાંભળ્યા ન હોય તે સમગ્ર શાસ્ત્રના પ્રમાણ આપવામાં આવેલા છે. હવે આપણે મૂળ વાત પર આવીએ તો કયા ગ્રંથની અંદર એમ કે આ લખાયેલું છે કે લક્ષ્મીજી છે, ભગવતી મા લક્ષ્મી, તેના વૃંદાવનની અંદર વિહાર છે, બરાબર કરે છે, એની ઉપસ્થિતિ ભગવાન સાથે છે, તેવું ભાગવતના દસમ સ્કંદની અંદર લખવામાં આવેલું છે. તો હું ફક્ત ને ફક્ત હું પહેલાં તમને પ્રમાણ આપું છું, પછી એ સમગ્ર જે શ્લોક છે સંસ્કૃતમાં અને એનું ગુજરાતી છે તે હું તમને આ વિડીયોની નીચે આપીશ, બરાબર. એટલે શાંતિથી તમે જોજો. દસમ સ્કંદ પાંચમો અધ્યાય અઢારમો શ્લોક, દસમ સ્કંદ એકત્રીસમો અધ્યાય પહેલો શ્લોક, દસમ સ્કંદ ઓગણત્રીસમો અધ્યાય ઓગણચાલીસમો શ્લોક, દસમ સ્કંદ સુડતાલીસમો અધ્યાય શ્લોક સંખ્યા જોઈએ તો વીસ, દસમ સ્કંદ સુડતાલીસમો અધ્યાય શ્લોક જોઈએ તો તેર. એટલે બધા દસમ સ્કંદના પ્રમાણ આપેલા છે આને, બરાબર. તેમાં જોઈએ તો પાંચમો અધ્યાય અઢારમો શ્લોક, એકત્રીસમો અધ્યાય પહેલો શ્લોક, ઓગણત્રીસમો અધ્યાય ઓગણચાલીસમો શ્લોક, સુડતાલીસમો અધ્યાય વીસમો શ્લોક, ત્રેવીસમો અધ્યાય છેતાલીસમો શ્લોક અને સુડતાલીસમો અધ્યાય તેરમો શ્લોક. હવે આની અંદર સ્પષ્ટ રીતે ભાગવતની અંદર ભગવાન વેદવ્યાસે કહ્યું છે કે વૃંદાવનમાં મા લક્ષ્મીજી ભગવાન શ્રી કૃષ્ણ સાથે હતા, બરાબર, અદ્રશ્ય રૂપે હતા, બરાબર, દ્રશ્ય થાય નહીં એવા અદ્રશ્ય રૂપે હતા એવું સ્પષ્ટ રીતે આની અંદર કહેવામાં આવ્યું છે. તમને વાત કરી કે અખંડ નિવાસ તો ભગવાનના વૃક્ષ વિશે તો લક્ષ્મીજીનો છે જ, બરાબર. હવે જે પ્રમાણ છે તો ભગવાનનો જે જન્મ થયો ત્યારે જન્મ થયો ત્યારે શ્રી કૃષ્ણ ભગવાનની સાથે સાથે એમ કે વૃંદાવનની વાત કરવામાં, વ્રજ વ્રજની વાત કરવામાં આવી છે, બરાબર. તો તેની અંદર પણ સ્પષ્ટ રીતે એમ કે લક્ષ્મીજીનો એમ કે ક્રીડા સ્થાન એમ કે આ વ્રજ બનશે એમ કે એવું લખાયેલું છે. પછી બીજાની અંદર શ્લોકની અંદર પણ લખાયેલું છે કે લક્ષ્મીજી પણ આ વૃંદાવનમાં એમ કે વિહાર કરે છે, એમ કે વ્રજમાં એમ કે તેમનો નિવાસ છે, એમ કે અખંડ નિવાસ લખેલો છે. પછી લક્ષ્મીજીના ક્રીડા સ્થાન રૂપ એમ કે આ વૃંદાવન છે એમ કે. તદુપરાંત લખેલું છે કે ભગવાન શ્રી કૃષ્ણના પત્ની લક્ષ્મીજી સદાય એમ કે તેમની સાથે રહે છે અને તેમની સેવા કરે છે એના ચરણ કમળની. આવું દરેક આ તમને જે શ્લોક મેં તમને કીધા દસમ સ્કંદની અંદર, તેની અંદર આ લખવામાં આવેલું છે, બરાબર. હું એ શ્લોક સંસ્કૃતમાં અને તેનું ગુજરાતી હું આ વિડીયોની નીચે મૂકીશ, બરાબર, ત્યાંથી તમારે જોઈ લેવું. એટલે ભગવાનના સેવા માટે જેમ મા ભગવતી રાધિકાજી છે તેમ મા લક્ષ્મીજી પણ વૃંદાવનમાં છે જ. એટલે ક્યારે પણ ભગવાનના આ જે શ્લોક છે તેની ઉપર કોઈ પણ શંકા કરવી નહીં, બરાબર. આ શાસ્ત્ર પ્રમાણ આપ્યા તમને કે શ્રીમદ ભાગવતના પ્રમાણ આપ્યા તમને, પછી પંચરાત્ર શાસ્ત્રના પ્રમાણ આપ્યા, તદુપરાંત વાસુદેવ મહાત્મ્યના પ્રમાણ આપ્યા. હવે આ આદિ આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજે સ્પષ્ટ રીતે કહ્યું છે કે આ જે શ્લોકનું બીજા દ્રષ્ટિકોણથી પણ એમ કે એનું અર્થઘટન થઈ શકે. તો તેઓ શ્રી એમ કહે છે કે ભગવાન પોતે નિત્ય ગોલોક મધ્ય આવેલ અક્ષરધામની અંદર નિત્ય બિરાજમાન છે. તો ગોલોક મધ્ય આવેલ અક્ષરધામ, તે ગોલોક ધામની અંદર પણ એમ કે દિવ્ય એક વૃંદાવન ધામ આવેલું છે. આ સમગ્ર બાબતની ચર્ચા ભગવાન શ્રી વેદવ્યાસ વેદવ્યાસે સ્કંદ પુરાણ અંતર્ગત આવેલ વિષ્ણુ સ્કંદ, તેની અંદર વાસુદેવ મહાત્મ્ય ગ્રંથ આવેલો છે બત્રીસ બત્રીસ અધ્યાયનો, બરાબર. તેના સોળ, સત્તર અને અઢાર આ ત્રણ અધ્યાય છે, તે ખાસ વાંચવા. તેની અંદર સ્પષ્ટ રીતે કહેવામાં આવેલું છે કે ગોલોકની અંદર એક દિવ્ય વૃંદાવન ધામ છે, તેની અંદર ભગવાન વિહાર કરે છે અને ભગવાનની સાથે રાધા અને લક્ષ્મી તેની ઉપસ્થિતિ બતાવવામાં આવી છે. નિત્ય તેઓ ભગવાનની સાથે હોય હોય ને હોય જ છે. આ વસ્તુ ભગવાન સ્વામિનારાયણે પણ શિક્ષાપત્રીના શ્લોકની અંદર લખેલું છે. ક્યારે તો એ લોકો ભગવાનને વિશે અતિશય તેમનું પ્રેમનું ઉત્કૃષ્ટપણું હોય તો ભગવાનના અંગની વિશે કે બિરાજમાન થાય છે, તો ક્યારેક પોતે અહીં કે બહાર અહીં કે દિવ્ય રૂપે કે ભગવાનની સેવામાં પણ રહે છે. આવું સ્પષ્ટતા કરેલી છે. ક્યારે અતિશય પ્રેમ પ્રેમે કરીને તેઓ ભગવાનની મૂર્તિની અંદર લીન પણ થઈ જાય છે રાધા લક્ષ્મી. એટલે ક્યારે તો ફક્ત ને ફક્ત ભગવાન એક દેખાય છે, તો ક્યારેક તેઓ શ્રી ભગવાનની સેવાની અંદર પણ આપણે પ્રત્યક્ષ આપણે રાધિકાજી અને લક્ષ્મીજીને આપણે જોઈ શકીએ છીએ. એટલે આ જે વૃંદાવનની અંદર મા લક્ષ્મીજી છે તે અદ્રશ્ય રૂપે રહ્યા છે, જ્યારે દ્વારકાની અંદર રૂકમણી રૂપે દેખાય છે. મનુષ્ય જે અવતાર ધારણ કરીને આવેલા લક્ષ્મીજી તે લોકોને દ્રષ્ટિગોચર થાય છે, એટલે કે પોતાની આ દ્રષ્ટિથી દેખાય છે. આટલો ભેદ ખાસ સમજવો. એટલે વૃંદાવનમાં મા લક્ષ્મીજી રહ્યા છે તે અદ્રશ્ય રૂપે રહ્યા છે, બરાબર. એના બધા શાસ્ત્ર પ્રમાણ આપ્યા. પછી બીજી તમને વાત કરી, રઘુવીરજી મહારાજે કીધું કે બીજા દ્રષ્ટિકોણથી જોઈએ તો વૃંદાવનની અંદર જે વાત કરી, જે ક્રીડા કર્યા કરે તે ભગવાનના ધામની અંદર પણ વૃંદાવન આવેલું છે, તેની અંદર પણ ભગવાન પોતે જાતે જ રાધા લક્ષ્મી સાથે એમ કે ક્રીડા કરે છે. એટલે આ શ્લોકના બે અર્થઘટન થાય. એક અહીં આવેલું આ ધરા પર આવેલું જે વૃંદાવન છે તેનું પણ, અને અક્ષરધામાધિપતિ જે ગોલોક મધ્ય આવેલું અક્ષરધામ તેની અંદર જે વૃંદાવન આવેલું છે તેનું પણ આ ધ્યાનરૂપી મંગલાચરણ ભગવાને કર્યું. એ આ પહેલા શ્લોકનો ગલિતાર્થ છે. એટલે કહેવાનું તાત્પર્ય એ છે કે ભગવાન સ્વામિનારાયણ આ જે સાંપ્રદાયિક જે જે લડાઈઓ છે તે બંધ કરાવી અને પોતે એવું સૂચવે છે કે જગતજનની મા ભગવતી મા લક્ષ્મી અને રાધિકાજી એ મારી શક્તિઓ છે, બરાબર. એમાં તમે એકને એમ કહેશો પ્રાધાન્ય પણ આપશો અને બીજાની નિંદા કરશો તો ભગવાન કે હું ક્યારે પણ રાજી થતો નથી એમ કે. હવે ભગવાન સ્વામિનારાયણ સ્વયં જોઈએ તો વડતાલની અંદર મુખ્ય દેરાની અંદર લક્ષ્મીનારાયણ દેવ પધરાવેલા છે, બરાબર. અને બાજુના દેરાની અંદર ગોલોક વિહારી લાલની સાથે મા રાધિકાજીને પણ પધરાવેલા છે. અને સમગ્ર દક્ષિણ વિભાગનો જે વ્યવહાર થાય છે તે પણ લક્ષ્મીનારાયણ દેવથી થાય છે. એટલે ભગવાન સ્વામિનારાયણે રાધા અને લક્ષ્મીજીને પ્રાધાન્ય આપેલું છે. ઘણા મંદિરમાં મુખ્ય દેરાની અંદર રાધિકાજીની મૂર્તિ પધરાવેલી છે, બરાબર. અને વડતાલનો તો સમગ્ર જે વહીવટ છે તે વહીવટ લક્ષ્મીનારાયણ દેવથી થાય છે. એટલે રાધા અને લક્ષ્મી એ ભગવાનની અપૃથક સિદ્ધ શક્તિઓ છે. અને અક્ષરધામની અંદર ભગવાનના દિવ્ય સિંહાસન ઉપર નિત્ય બે શક્તિ બિરાજમાન જ છે, મા રાધા અને લક્ષ્મી, બરાબર. એટલે ક્યારે પણ લક્ષ્મીજીનો દ્રોહ ન કરવો કે ક્યારે રાધિકાજીનો દ્રોહ ન કરવો. પોતાને જે પણ સ્વરૂપ માનું ગમતું હોય તે સ્વરૂપને પૂજવું, બરાબર. આમ જોઈએ તો આ લોકની અંદર પણ બાળક નાનું હોય, બરાબર, ગંદુ હોય તો મા નવડાવી ધોળાવીને સ્વચ્છ કરી અને સારા કપડાં પહેરાવીને આપે તો પિતાશ્રી તેને રમાડે છે, તેને લાડ લડાવે છે. તેમ આ જીવ છે તે પણ માયાના સંસર્ગથી કામ, ક્રોધ, લોભ આદિ અનેક જે દૂષિત તેનું અંતઃકરણ થઈ ગયું છે. તો જ્યાં લગીન ભગવતી મા લક્ષ્મી અને રાધિકાજીની કૃપા નહીં થશે ત્યાં લગીન આપણા જે જીવની સાથે જડાયેલા જે અંતઃશત્રુઓ કામ, ક્રોધ, લોભ આદિ તે ક્યારે પણ દૂર થવાના નથી. જ્યારે આ અંતઃશત્રુઓ દૂર થશે, આપણે શુદ્ધ આત્મરૂપે થઈશું, પછી જ ભગવાનના ચરણારવિંદની આપણે સેવાના અધિકારી બનશું. હવે આ અંતઃશત્રુઓને દૂર કરવામાં જેટલી આ મા રાધાને લક્ષ્મી મદદ કરે છે એટલું કોઈ કરતું નથી. એટલે એમની અસીમ કૃપા હોય તો જ આપણે શુદ્ધ થઈએ. આવા અંતઃકરણથી આપણે જે અંતઃશત્રુઓ છે, બરાબર, આપણું જે અંતઃકરણ મલિન થઈ ગયું છે તે અંતઃકરણ શુદ્ધ કરવા માટે રાધિકાજી અને લક્ષ્મીજીની કૃપા ભરી નજર જોઈશે, તેમના આશીર્વાદ જોઈશે. એમના આશીર્વાદ વગર ક્યારે પણ આવા દૂષિત અંતઃકરણવાળા આપણે થઈને ભગવત ધામની અંદર આપણી પ્રાપ્તિ થાય નહીં. એટલે મા રાધા અને લક્ષ્મીજી એટલે જ ભગવાન અહીંયા પધરાવેલા છે કે તેઓ જેમ ભગવાનની સેવા કરે છે નિત્ય, તેમ આપણે મા પાસે માગવું કે અમને પણ અમને આવા કામ, ક્રોધ, લોભ, મોહ આદિકથી, અંતઃશત્રુથી કે અમારો છુટકારો કરી અમને અમને પણ તમારી જેમ કે પરમાત્માના ચરણારવિંદની સેવાનું સુખ મળે એ પ્રાર્થના કરવી. અને આ શિક્ષાપત્રી અર્થદીપિકામાં રાધિકામાં ફક્ત ને ફક્ત રા શબ્દ બોલવાથી કરોડો જન્મના કે પાપ બળી જાય છે એવું પુરાણનું પ્રમાણ આપેલું છે. બરાબર, બ્રહ્મવૈવર્ત પુરાણની અંદર લખેલું છે. તેની અંદર રાધિકાજી મને કે ફક્ત રા બોલવાથી કરોડો જન્મના પાપ બળી જાય છે. તો પછી આપણે આ રાધા લક્ષ્મીની ક્યારે પણ નિંદા કરવી નહીં. અક્ષરધામની અંદર રાધા લક્ષ્મી છે એવું સ્પષ્ટ રીતે આપણે જોઈએ તો વચનામૃત પરથારની અંદર લખવામાં આવેલું છે. બરાબર. તદુપરાંત સત્સંગી જીવન ત્રીજું પ્રકરણ એકતાલીસમો અધ્યાય વાંચી લો, ધામ નિરૂપણ એની અંદર લખવામાં આવેલું છે. વાસુદેવ મહાત્મ્ય ગ્રંથ સોળ અને સત્તરમો અધ્યાય વાંચી લો, તેની અંદર પણ સ્પષ્ટ રીતે અક્ષરધામની ધામની અંદર મા રાધાના લક્ષ્મી છે, ભગવાનની સાથે એક જ આસન ઉપર બિરાજમાન છે, એક જ સિંહાસન ઉપર. તદુપરાંત શિક્ષાપત્રીની અંદર પણ સ્પષ્ટ રીતે લખેલું છે, રાધા સાથે હોય ત્યારે રાધાકૃષ્ણ, લક્ષ્મી સાથે હોય ત્યારે લક્ષ્મીનારાયણ દેવ. તો ભગવાનના સ્વરૂપમાં ક્યારે પણ કે ભેદ માનવો નહીં. એ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણ સ્વયં જાતે પોતે સ્વહસ્તે બનાવેલ છ મંદિરની અંદર આ જે શિક્ષાપત્રીમાં જે વાત કહી એકેશ્વરવાદ સિદ્ધાંત તે સ્થાપન કરેલો છે. એટલે આજે સાંપ્રદાયિક આજે જોઈએ હાલની અંદર તો હમણાં બહુ મોટો વિવાદ ચાલે છે કે ભાગવતની અંદર એમ કે મા રાધિકાજીનું નામ નથી એમ કે, પણ ખરેખર જોઈએ તો આ દુઃખની બાબત છે કે આવી રીતે લડાઈ ઝઘડા કરી અને માતાનો દ્રોહ કરવો એ ભયંકર પાપ છે. બરાબર. રાધિકાજીનું આમ જોઈએ તો એક ઉપનિષદ છે, તેની અંદર મા રાધિકાજીના લગભગ નવ જેટલા નામ છે, તેમાં એક નામ ગોપી તરીકે છે. તો આ ગોપી તરીકે આનો ઉલ્લેખ ભાગવતની અંદર કરવામાં આવેલો છે. તેનું કારણ સ્પષ્ટ રીતે કહેવાતા મોટા આચાર્ય રામાનુજાચાર્યના માધવાચાર્ય કન્યા થઈ ગયા પંડિતવર્ય દિલ્હીની અંદર, બરાબર, શાસ્ત્રાર્થ મહારથી હતા. તેઓ શ્રીએ સમગ્ર શાસ્ત્રના આધાર લઈને સ્પષ્ટ રીતે કહેલું છે કે જે સુખદેવજી છે તેમના ગુરુ તરીકે રાધિકાજી હતા. એટલે ગુરુનું નામ ક્યારે પણ એમ કે લેવાય નહીં, તે મર્યાદા રાખીને સુખદેવજી મહારાજે રાધિકાજીનો ઉલ્લેખ ભાગવતની અંદર કરેલો નથી, પણ ગોપી તરીકે કરેલો છે. એટલે આ જે ગોપી ઉપનિષદ, આ જે રાધિકાજીનું ઉપનિષદ છે તેમાં જે માતાના જે નામ આવેલા તેમાં એક ગોપી નામ છે, બરાબર. એટલે ગોપી તરીકે લીધેલ. જેમ ભગવાન એક છે તેના નામ અનેક છે, બરાબર, ત્યાં જગતજનની માના પણ નામ અનેક હોય છે, બરાબર. હવે એ બાબતની આપણે બીજી વાર વિસ્તારથી ચર્ચા કરીશું. એટલે કહેવાનું તાત્પર્ય એવું છે કે આવું ક્યારે પણ બોલવું નહીં. રાધિકાજી અને લક્ષ્મીજી એ ભગવાન જ્યાં જ્યાં અવતાર ધારણ કરે છે ત્યાં ત્યાં તેઓ ભગવાન સાથે હોય જ છે. ક્યારે તો ભગવાનના અંગને વિશે હોય છે, તો ક્યારેક પોતે પ્રત્યક્ષ બહાર ભગવાનની સેવાની અંદર આપણે જોવામાં આવે છે. જેમ કે સીતાજી છે, બરાબર, કે રૂકમણીજી છે, તે બધા આપણે જોઈએ છીએ કે મા રાધિકાજી છે તે આપણે બહાર પ્રત્યક્ષ સેવામાં દેખાય. જ્યારે ન દેખાય ત્યારે જેમ લક્ષ્મીજી વૃક્ષ સલ્લે વિશે રહ્યા છે, બરાબર, ત્યારે તેમનું દિવ્ય રૂપે અદ્રશ્યપણે રહ્યા છે એવું આપણે માનવું. તેમજ આ જે તમને વાત કરી, વૃંદાવનમાં પણ મા લક્ષ્મી જે છે તે અદ્રશ્ય રૂપે રહ્યા છે, એના ભાગવતના તમને પ્રમાણ આપ્યા, બરાબર. એટલે આવા કોઈ ભેદ પાડવા નહીં. ભગવાન એક છે અને ભગવાનના નામ અનેક છે, તેમ માતાજી પણ છે, બરાબર, રાધા લક્ષ્મી તેના પણ અનેક નામ છે. એટલે આવા અમુક માણસો તો એવા જોવામાં આવે છે કે જે રાધિકાજીને માને છે સંપ્રદાયની અંદર, ત્યાં લક્ષ્મીજીની નિંદા કરે છે, એને નીચા ઉતારી પાડવાની ગૌણ વૃત્તિ હોય છે. તો કોઈ લક્ષ્મીજીને માનનારા સંપ્રદાય હોય છે તે રાધિકાજીને નીચા માનીને તેની ઘોર નિંદા કરે છે. આ બધું ન થાય સ્વામિનારાયણ સંપ્રદાયમાં, એ માટે ભગવાને આ શ્લોકમાં કહ્યું છે. એટલે જે પંડિતો હોય છે તેઓ તો શિક્ષાપત્રી વાંચતા તેઓને ખબર પડે છે કે આ સમગ્ર વસ્તુ ભગવાન સિવાય કોઈ કરી ન શકે. કારણ કે અમારા અનુભવમાં એક આવ્યું હતું, જે કહેવાતા જે મોટા પંડિત હતા, શિક્ષાપત્રીનો પહેલો શ્લોક જોયો, જોતાની સાથે જ બોલ્યા કે આ ભગવાન સાથે કે રાધાના લક્ષ્મી બેનું જે ધ્યાન થાય આવી રીતે, એ ભગવાન સિવાય કોઈની તાકાત નથી કે આવી રીતે કરી શકે, રાધા લક્ષ્મીને એક સાથે એમ કે એની ઉપસ્થિતિ બતાવે. એટલે આ બધી વસ્તુ કેવી છે, જે શાસ્ત્રનો અભ્યાસ કર્યો હોય તો આ બધી સનાતન વસ્તુ સમજાવી છે. એટલે ખાસ કરીને જે પંચરાત્ર શાસ્ત્ર અને વાસુદેવ મહાત્મ્ય, બરાબર, મેં તમને કીધું સોળ અને સત્તરમો અધ્યાય ખાસ વાંચજો. જ્યાં આપણે જવાનું છે કાયમ માટે, આપણી જ્યાં ઉપસ્થિતિ કીધી, આપણી જે મુક્તિ કીધી, ત્યાં બે શક્તિ છે છે ને છે જ ભગવાનની સાથે, અક્ષરધામાધિપતિ સાથે, રાધા અને લક્ષ્મી, બરાબર. ને એ જે રીતે વાસુદેવ મહાત્મ્યમાં કહેવામાં આવ્યું તે પ્રમાણે સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર આદિ આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજે શિક્ષાપત્રી શ્લોક પહેલો શિક્ષાપત્રી ભાષ્યની અંદર લખેલું છે. કોઈ શંકાળુ હોય તો આ ગ્રંથ જોઈ લેવા, બરાબર. હવે આ પ્રવચનને વિરામ આપીએ છીએ. અસ્તુ, જય શ્રી સ્વામિનારાયણ.